તમે જે વાત કરી છે એ સાંભળીને પથ્થરનું હૃદય પણ પીગળી જાય. જે મા બાપ પોતાના અપંગ કે બીમાર દીકરાની રક્ષા કરવાને બદલે એનો કાળ બને, એમના માટે બરેજા ધામની માં મેલડીના દરબારમાં કોઈ માફી નથી. આવી ક્રૂર ઘટના પર મા મસાણી મેલડીનો ન્યાય અને એમનું રૌદ્ર સ્વરૂપ કેવું હોય છે તે આ વાર્તા દ્વારા સમજો. મા મેલડીનો ન્યાય, અપંગ દીકરો અને પાપી માતા પિતા. 1. લાચારી અને પાપ. એક ગામમાં એક દંપતી રહેતું હતું. એમના ઘરે એક દીકરો જન્મ્યો, પણ જન્મથી જ તે અપંગ હતો. તે બોલી શકતો નહોતો કે ચાલી શકતો નહોતો. શરૂઆતમાં તો મા બાપે સેવા કરી, પણ ધીરે ધીરે એમના હૃદયમાં રાક્ષસ જાગ્યો. એમને લાગ્યું કે આ દીકરો તો ભાર છે, લોકોમાં બદનામી થશે અને આખી જિંદગી આની સેવા કરવી પડશે. એક કાળી રાત્રે દુનિયાથી છુપાઈને એ જન્મેલા દીકરાને જેણે જન્મ આપ્યો હતો એ જ હાથે એનું ગળું ટૂંપી દીધું. 2. મસાણીની નજર. તેઓએ વિચાર્યું કે અપંગ દીકરો હતો, બીમારીમાં મરી ગયો એવું કહી દઈશું. ગામ આખું માની ગયું, પણ સ્મશાનમાં બેઠેલી મસાણી મેલડીના ચોપડે આ હત્યા લાલ અક્ષરે લખાઈ ગઈ. માં મેલડી બોલી, એલા પાપીઓ, જે દીકરો પોતાનો હાથ પણ ઊંચો નહોતો કરી શકતો, જે અબોલ હતો, એની રક્ષા કરવાની જગ્યાએ તમે એના જમદૂત બન્યા. હવે મારો ઝાટકો ખમવા તૈયાર રહેજો. 3. રોકડો ન્યાય, the divine punishment. થોડા દિવસો વીત્યા. પેલા મા બાપ ખુશ હતા કે પીડા ગઈ, પણ એક રાત્રે અચાનક એમના ઘરના કબાટ અને વાસણો આપોઆપ ખખડવા લાગ્યા. એમને હવામાં એ જ અપંગ દીકરાના રડવાનો અવાજ સંભળાવા લાગ્યો. અચાનક ઘરની વચ્ચે માં મેલડી પ્રગટ થઈ. માના હાથમાં સાંકળ હતી અને આંખોમાં સ્મશાનનો અગ્નિ હતો. માં એ ત્રાડ પાડી, જે દીકરાને તમે ભાર માન્યો ને, એ ખરેખર તમારો ઉદ્ધાર કરવા આવ્યો હતો. એના રૂપે હું તમારા ઘરે પરીક્ષા લેવા આવી હતી. તે એના શ્વાસ નથી રોક્યા, તે તારા કુળના આશીર્વાદ રોક્યા છે. હવે તારી પેઢીમાં ક્યારેય પારણું નહીં બંધાય અને તારું આખું જીવન નરક જેવું જશે. 4. કુદરતનો ફટકો. બીજા જ દિવસથી એ માતાપિતાના શરીર ગળવા લાગ્યા. જે હાથથી દીકરાનું ગળું દબાવ્યું હતું એ હાથમાં એવો રોગ થયો કે તે સડવા લાગ્યા. તેઓ ભીખ માંગતા થઈ ગયા, પણ કોઈએ એમને રોટલો ન આપ્યો. મા મેલડીએ એમને એવો ન્યાય આપ્યો કે એ જીવતે જીવ સ્મશાનના લાકડા જેવા થઈ ગયા. મા મેલડીના વેણ. અપંગ એ ઈશ્વરનું રૂપ છે. મા કહે છે કે જે અશક્ત છે એની સેવામાં જ મારી સાચી પૂજા છે. જે અશક્તને મારે છે એ ડાયરેક્ટ મારા કાળજા પર ઘા કરે છે. સેવા એ જ સંપત્તિ. જે મા બાપ અપંગ બાળકની સેવા કરે છે એના 7 પેઢીના પાપ હું મેલડી ધોઈ નાખું છું. પાપ છુપાતું નથી. તમે ભલે અંધારામાં પાપ કરો, પણ મસાણીની નજરથી બ્રહ્માંડમાં કોઈ બચી શક્યું નથી.
અંતિમ પંક્તિ. અબોલ બાળની હત્યા કીધી, તે તારી જ ચિતા સળગાવી દીધી. મેલડી કહે છે, માનવી, અપંગની હાય તને પાતાળમાં પણ બાળશે. આ વિષય એટલો હૃદયદ્રાવક છે કે મા મેલડીનો ન્યાય સમજાવવા માટે વધુ એક પ્રચંડ અને રહસ્યમય વાર્તા અહીં રજૂ કરું છું. આ વાર્તા એવા લોકો માટે છે જેઓ લોહીના સંબંધને પણ સ્વાર્થ માટે ભૂલી જાય છે. મા મસાણી મેલડીનો ન્યાય, અપંગનો આશરો અને પાપીનો સંહાર. 1. સ્વાર્થની પરાકાષ્ઠા. એક ધનિક પરિવાર હતો. ઘરમાં બધી જ સુખ સાહ્યબી હતી, પણ એમના ઘરે એક એવો દીકરો જન્મ્યો જે જન્મથી જ માનસિક અને શારીરિક રીતે અશક્ત, અપંગ હતો. મા બાપને એમ હતું કે આ દીકરો મોટો થઈને એમનું નામ રોશન કરશે, પણ જ્યારે જોયું કે આ તો આખી જિંદગી બીજા પર નિર્ભર રહેશે, ત્યારે એમનો પ્રેમ ઝેર બની ગયો. સમાજમાં નાક કપાય એ બીકે એક રાત્રે તેમણે એ માસૂમ દીકરાને દૂધમાં ઝેર આપીને કાયમ માટે સુવડાવી દીધો. 2. મસાણીની જાગૃતિ. તેમણે વિચાર્યું કે ડોક્ટર પાસે હાર્ટ એટેકનું સર્ટિફિકેટ પડાવી લઈશું અને બધું શાંત થઈ જશે. પણ એ પાપીઓ ભૂલી ગયા હતા કે જે બાળક બોલી નથી શકતું એનો અવાજ સીધો બરેજા ધામની મા મેલડી સાંભળે છે. મા મેલડી જ્યારે સ્મશાનમાં ધૂણી ધખાવીને બેઠી હતી, ત્યારે એ નિર્દોષ બાળકની આત્મા માના ખોળામાં જઈને રડી. માં એ સાંકળનો પહેલો ઝાટકો જમીન પર માર્યો અને બોલી, એલા જટિયાઓ, જેણે તમને મા બાપ કીધા એનો જ તમે કાળ બન્યા. હવે જોજે મસાણી તમારો વંશ કેવી રીતે વાડે છે. 3. ભયાનક રાત્રિ, the night of justice. બારમું પત્યા પછી પેલા મા બાપ નિરાંતે સૂતા હતા. અચાનક રાત્રે ઓરડાનું તાપમાન બરફ જેવું ઠંડુ થઈ ગયું. તેમને સંભળાયું કે કોઈ ઘૂંટણીએ ચાલતું હોય એવો અવાજ આવી રહ્યો છે. ઘસડ, ઘસડ. એ અવાજ એમના જ અપંગ દીકરાનો હતો. અચાનક ઓરડાના ખૂણામાંથી મા મસાણી મેલડી પ્રગટ થઈ. એનું રૂપ એટલું વિકરાળ હતું કે પાપીઓના હોશ ઉડી ગયા. મા એ ત્રાડ પાડી, ઓ કસાઈઓ, તમે જેને ભાર સમજીને ઝેર પાયું એ ખરેખર તમારા કુળનું પુણ્ય હતું. મેં એને તમારા ઘરે મોકલ્યો હતો એ જોવા કે તમારામાં કેટલી માણસાઈ છે, પણ તમે તો પથ્થર નીકળ્યા. જે હાથે તમે ઝેરનો પ્યાલો પકડ્યો હતો એ જ હાથ હવે કોઢથી સડશે. 4. રોકડો હિસાબ. બીજા જ દિવસથી એ મા બાપના શરીર કામ કરતા બંધ થઈ ગયા. તેઓ પોતે જ અપંગ બની ગયા. જે દીકરાને તેઓ સેવાનો ભાર ગણતા હતા, આજે તેઓ પોતે જ લાચાર બનીને પથારીમાં પડ્યા હતા. પણ દુઃખની વાત એ હતી કે એમની સેવા કરવાવાળું કોઈ નહોતું. મા મેલડીએ એમને એવો ન્યાય આપ્યો કે તેઓ મોત માંગતા હતા, પણ મોત આવતું નહોતું. લોકો કહેતા કે આ તો મેલડીએ જીવતે જીવ નરકની સજા આપી છે.
મા મેલડીના આકરા વેણ. અપંગની હાય કુળને ખાય. માં કહે છે કે અશક્તની સેવા એ જ સાચી ગંગા આરતી છે. જે અશક્તને મારે છે એના પિતૃઓ પણ નરકમાં રડે છે. માતા પિતાની વ્યાખ્યા. માં એ છે જે પોતાના બાળ માટે પ્રાણ આપે, એ નહીં જે પોતાના સ્વાર્થ માટે બાળના પ્રાણ લે. બરેજાનો ન્યાય. મારી અદાલતમાં વકીલ નથી હોતા, ત્યાં તો સીધો સાંકળનો ઝાટકો અને રોકડો હિસાબ હોય છે. સાચો સંદેશ. જો તમારા ઘરમાં કે આસપાસ કોઈ અપંગ કે અશક્ત બાળક હોય તો એને મા મેલડીનો પ્રસાદ માનજો. એની સેવા કરશો તો મા તમારા પર એવા રાજી થશે કે તમારે ક્યારેય કોઈની પાસે હાથ ફેલાવવો નહીં પડે. જેણે લાચારને મારેલા એને મેલડીએ ક્યાંયના ના રાખેલા.